ધ્રાંગધ્રા શહેરમાં ડબલ ઋતુને લઈને ઇન્ફેક્શનના કેસોમાં વધારો, હોસ્પિટલો દર્દીઓથી ઉભરાઈ. ધ્રાંગધ્રા વિસ્તારમાં ડબલ ઋતુ કારણે વાયરલ ઇન્ફેક્શનના દર્દીઓ વધતા દવાખાના ઉભરાવા લાગ્યા છે, ત્યારે માંદગીને લઈને લોકો પરેશાન થઈ ગયા છે. ત્યારે સરકારી હોસ્પિટલમાં રોજના બસો દર્દીઓથી વધુની ઓપીડી નોંધાયેલ છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકા તેમજ શહેરી વિસ્તારમાં વાયરલ ઇન્ફેક્શનના કેસોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલમાં દરરોજના બસોથી વધુ ઓપીડીના કેસ આવી રહ્યા છે. ત્યારે છેલ્લા કેટલાક દિવસોથી હવામાનમાં થઈ રહેલા બદલાવને કારણે ઠંડી અને ગરમી જેવી ડબલ ઋતુને લઈને વાતાવરણ જોવા મળી રહ્યું છે, ત્યારે જેને કારણે શરદી, ઉધરસ, તાવ જેવી બીમારીના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે આવા વાતાવરણને કારણે વાયરલ ઇન્ફેક્શન કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલ સહિત દવાખાનામાં, ખાનગી હોસ્પિટલોમાં પણ ઘણા કેસ આવતા હોવાનું જોવા મળ્યું છે, જેમાં સૌથી વધારે મોટાભાગના શરદી, ઉધરસ અને તાવના કેસો હોવાથી લોકો પરેશાન થઈ ગયા છે. ત્યારે તાલુકા હેલ્થ ઓફિસ ડ હીરામણીએ જણાવ્યું કે થોડા દિવસોથી તાવ, શરદી અને ખાંસીના દર્દી વધ્યા છે. દવાનું વેચાણ વધ્યું છે. સામાન્ય દવાને લઈને કાબૂમાં આવી જાય છે, કોઈ ડરવાની જરૂર નથી. રિપોર્ટર સિતંદર ભટ્ટી, ધ્રાંગધ્રા.